નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 22/3/2025, વાર થઈ ગયો શનિવાર મિત્રો. આજે ફરી એકવાર મિત્રો ઊંચા માર્કેટમાં વરિયાળીના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. આજે 20 કિલોનો ભાવ 10,000 રૂપિયા સુધી ભાવ બોલાવવા લાગ્યા છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3600થી ઓછો ભાવ 5830 રૂપિયા સુધી. વરિયાળી 1140થી 10,000 રૂપિયા સુધી. ઈસબગુલ 1200 રૂપિયાથી 2830 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1160 રૂપિયા સુધી. તલ 1400 રૂપિયાથી 1830 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1600 રૂપિયા સુધી. અજમો 2300 રૂપિયાથી 2500 રૂપિયા સુધી અને ધાણા 1600 રૂપિયાથી 2200 રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર પર વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.